દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ કાર્યોને અવરોધવાનું કામ કોંગ્રેસ કરી રહી છે: જગદીશભાઈ વિશ્વકર્મા. સન્માન અને અભિવાદનનો પ્રત્યુત્તર આપતા ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે આ ભૂમિ વીર ભાથીજી મહારાજની ભૂમિ, સંતરામ મહારાજની ભૂમિ, ભગવાન સ્વામિનારાયણના ચરણ રજથી પાવન થયેલી ભૂમિના દર્શન કરી ધન્યતા અનુભવી. જગદીશભાઈ વિશ્વકર્માએ ખેડા જિલ્લાના સપૂતો સરદાર પટેલ, ગોવર્ધનરામ ત્રિપાઠી, ઇન્દુલાલ યાજ્ઞિક સૌની સ્મૃતિ વંદના કરી હતી. આઝાદીની લડતમાં ખેડા જિલ્લાની ભૂમિ નોંધપાત્ર યોગદાન આપ્યું છે. સહકારી ક્ષેત્રે ખેડા જિલ્લો અગ્રેસર છે. સહકારના વિચારના બીજ રોપનારા ખેડા જિલ્લાના સૌ સમર્પિત અગ્રણીઓને યાદ કરી વર્તમાનમાં દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સહકારિતા મંત્રાલયની શરૂઆત કરી, જેની જવાબદારી સહકારિતા મંત્રી તરીકે અમિતભાઈ શાહને સોંપી એ આપણું ગૌરવ છે. બુલેટ ટ્રેન સહિત વિકાસની જે હરણફાળ દેશમાં આગળ ધપી રહી છે, જેમાં વિકાસની વાતમાં રોડા નાખવાનું કામ કોંગ્રેસ કરી રહી છે. દેશના સર્વાંગી વિકાસના કામમાં સૌને યોગદાન આપવા તેમણે અપીલ કરી હતી.
જનતા પાર્ટીના પ્રદેશના ઉપાધ્યક્ષ માન્ય શ્રી ગોરધનભાઈ ઝડફિયા, આપણા જિલ્લાના પ્રભારી મંત્રી માન્ય શ્રી રમણભાઈ સોલંકી, આપણા ખેડા જિલ્લાના મૌનાના ધારાસભ્ય, સરકારના રાજ્ય સરકારના મંત્રી માન્ય શ્રી સંજયસિંહજી, સન્માનીય સૌ ધારાસભ્યશ્રીઓ, એડીસીસી અમૂલ ડેરીના ચેરમેનશ્રી, મંચસ્થ સૌ પૂર્વ અધ્યક્ષશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રીઓ, પૂર્વ ધારાસભ્યશ્રીઓ, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ, સન્માનીય સંતગણ અને વિશાળ સંખ્યામાં ઉપસ્થિત ખેડા જિલ્લાના સમગ્ર
આપણા પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશ વિશ્વકર્મા સાહેબ, ઉપાધ્યક્ષ શ્રી ગોરધન ઝડફિયા સાહેબ, જિલ્લાના પ્રમુખ નૈનાબેન, ધારાસભ્ય શ્રી લોકપ્રિય ધારાસભ્ય નડિયાદ એવા પંકજભાઈ દેસાઈ સાહેબ, પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી એવા અર્જુનસિંહ ચૌહાણ સાહેબ, આ જિલ્લાના પ્રભારી એવા રમણભાઈ સોલંકી, ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, કલ્પેશભાઈ બકાભાઈ તેમજ સૌ મંચસ્થ મહેમાન.